આ મિત્રો જો અજરામર એક્ટિવ રિસોર્ટ વાંકાનેર દ્વારા જો છાસ વિતરણ થઈ રહ્યું છે મિત્રો. છાસ તમને મિત્રો જો તમને દહીં જેવી છાસ જોવા મળશે મિત્રો. જો મિત્રો, રોજની કેટલા ઓલા પાવો છો તમે આ?
દરરોજ દરરોજ સાઠ લીટરનો.
કેટલા લીટર?
એક હજાર ગ્લાસ. એક હજાર ગ્લાસ.
એક હજાર ગ્લાસ. હા
અને આ સતત બીજી વખત છાસ વિતરણ ચાલુ છે.
હા
ટ્રિપલ એ અજરામર એક્ટિવ એસોર્ટ ગ્રુપ દ્વારા સતત બીજી વાર આ છાસ વિતરણ ચાલુ છે અને હજી પણ આ મહિનામાં બે થી ત્રણ વખત અમે છાસ વિતરણનો કાર્યક્રમ આપશું.
હા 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 હમ હા
અમારી આખી ટીમ સતત એક્ટિવ હોય છે અને ગમે ત્યારે કોઈ પણ સેવાકીય કાર્ય માટે તત્પર હોય છે. બસ આ આભાર છે. અમને વાંકાનેરની પ્રજાજનો આજે આ છાસ વિતરણનો લાભ લે એવી અમે આશા રાખીએ છીએ.
હા વેરી વાહ વાહ વાહ. મિત્રો, છાશ તમે જોઈ લો, ખરેખર દહીં જેવી છાશ છે મિત્રો. ખરેખર એમનું જે કાર્ય થતું હોય ત્યારે તમે ખરેખર જોવા આવો તો તમને ખરેખર ખ્યાલ આવે. જો ફૂલ દરવાજે હું આખું તમને લોકેશન બતાવું છું. જો સમી ટ્રેડર્સ, હોટલ રાજવીર, પુલ દરવાજો, જ્યાં બસ સ્ટેશન ઊભું રહે છે અને જ્યાં ત્યાં અજરામર એક્ટિવ અસોલ્ટમાં જે આ તમે જોઈ શકો છો, આ આખું તમારે છાશનું અત્યારે ચાલી રહ્યું છે. મિત્રો, છાશ કેવી છે?
એકદમ.
મોજવાળી છે ને છાશ?
અરે, એક કેવું ન પડે.
વાહ ભાઈ વાહ.
ઘોરવું લાગે છે? ઘોરવું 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 લાગે છે ને?
હે વાહ ભાઈ, પાંચ ગ્લાસ.
પી ગયો પાંચ ગ્લાસ.
ઓહો, ભૂકા કાઢ નાખ્યા, પાંચ ગ્લાસ.
ઓહો, સરસ,
વાહ ભાઈ વાહ. જો મિત્રો, જેટલા ગ્લાસ તમારે પીવી હોય તમારે શું જો મિત્રો આટલા એક્ટિવ છે અને સરસ મજાની છાશ.
અમારું કાર્ય સફળ.
બેન, છાશ કેવી છે? સારી છે?
બહુ સરસ, બહુ સરસ, ફર્સ્ટ ક્લાસ.
બહુ સરસ છે ને? કેટલા ગ્લાસ પીધા?
આ ત્રીજો ગ્લાસ છે, ખોટું નહીં બોલો.
હે તો હવે એક ગ્લાસ પીવો પડશે જે, એક ગ્લાસ પીવો છે.
પછી પેટમાં પેટમાં હમાવો જોવે ને.
અરે હમાજી, અરે આ તો તમારે મોજ આવી છે.
હવે મૂકી દે, તમારું માન રાખ.
હાલો હાલો, ઉભરી ઉભરી નાખી દો એમાં તમારે. હાલો, જો આ આ જો આમ જો આ ખરેખર છે ને.
રોટલો નહીં ખાવો પડે બપોરે.
એ આજે જો કે છે રોટલા નહીં જમીએ એવું અત્યારે વાત કરી રહ્યા છે મિત્રો. ખરેખર છાશ પીવા માટે આવો. જો છાશ ખરેખર દહીં જેવી છાશ છે. તમે લચ્છી પીવો કે છાશ પીવો, બે સરખું તમને લાગશે.
પીતા જાજો.
તમે જુઓ શું મિત્રો, ખરેખર એક નંબરની છાશ છે. બેન, છાશ કેવી સારી છે ને?
હલો, આ બાજુ.
સારી છાશ છે બેન? હે પીવો છે મિત્રો, ખરેખર સારી છાશ છે. હે મિત્રો, ખરેખર ખૂબ સરસ મજાની છાશ છે. બેન, છાશ કેવી સારી છે કે પછી પાતળી છે કે બરાબર મીડિયમ? હે જો બરાબર છાશ છે, બરાબર છાશ છે ને મિત્રો?
સાત બરાબર. આ ગ્લાસ જ્યાં ત્યાં નો ફેંકતા, થેલામાં નાખજો, કોથળામાં નાખજો.
બરાબર. જો છાશ માટે જો માણસો બધા જો મિત્રો ખરેખર અજરામર એકટીવ એસોર્ટ વાંકાનેર દ્વારા જો છાસ વિતરણ અત્યારે થઈ રહ્યું છે, છાસ કેન્દ્ર ખોલ્યું છે.
આવી જાઓ, છાશ પીતા જાઓ.
મિત્રો, છાસ પીતા જાઓ બધા જ ખરેખર ઉનાળાની અંદરમાં.
બીજી વાર જોતી હોય તો લઈ લેજો.
જો BHATI TV વાળા, તમે જોવો છો BHATI TV? પીધી છાસ તમે? તો એક વખત હજી પીવો છાસ, એક ગ્લાસ. હાલો, જો બધા BHATI TV પણ જોવે છે એટલે ભાટી ટીવીને પણ વખાણ કરે છે. એટલે બધા જ ને જો મિત્રો છાસના માટે તમે જોઈ શકો છો કે જો તમે કેટલી સરસ મજાની છાસ અત્યારે જોઈ શકો છો. જો તમે જો આ બેને લગભગ પાંચ પાંચ ગ્લાસ પીધા ને બેન, કેટલા? જો આજ જો પાંચ છ ગ્લાસ છાસ પીધી છે મિત્રો. ખરેખર તમે બધા છાસ પીવા માટે જ્યારે એમનું કાર્ય ચાલુ હોય છાસ કેન્દ્ર, ત્યારે તમે પણ બધા જ છાસ પીવા માટે આવો અને ખૂબ તમને મોજ આવશે. ખરેખર આવી છાસ તમને નહીં મળે બીજે ક્યાંય. શું ઉનાળાની અંદરમાં અત્યારે પિસ્તાલીસ ડિગ્રી તાપમાન ચાલી રહ્યું છે, અત્યારે બપોરના બાર વાગ્યા તમારે એમાં છાસ પીવા માટે રાહદારીઓ બધા જ આવતા જાય છે. શું જો બહારથી પણ જો બધા છાસ પીવા માટે આવે છે. શું
હાલે બેટા,
બેન, કેવી છાસ સારી છે? હે
ધીમા ધીમા લાવો.
હે જો સરસ મજાની છાસ છે, દહીં જેવી.